નમસ્કાર મિત્રો, આજે આપણે અહીંયા ધારી તાલુકામાં એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે, તો આપણે પહોંચી ગયા છીએ અને સાહેબના મુખેથી જ આપણે સાંભળશું. તો નમસ્કાર સાહેબ.
મારું નામ રાજેશભાઈ પ્રવીણભાઈ પટેલ છે. ગામ સરસિયા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
Okay okay ઓકે સર, અને આપનો મોબાઈલ નંબર સર?
મારો મોબાઈલ નંબર છે 94260 56754.
94260 56754. ઓકે સર, હવે સર આપણે આ મગફળી જે આપ જોઈ રહ્યા છો, તો આ મગફળીમાં આપણે કઈ પ્રોડક્ટ આપણે નેટસર્ફની યુઝ કરેલી છે?
મેં નેટસર્ફની જે આજે સ્ટીમરીચ છે, આજે સ્ટીમરીચ છે, એનો મેં આ સિંગમાં પટ માર્યો હતો.
આ સ્ટીમ રીચ. ઓકે, હા, ઓકે,
એક મણમાં 50 ml સ્ટીમરીચમાં નાખી હતી.
બરોબર
બાકી કોઈ કેમિકલનો મેં પટ માર્યો આમાં નથી.
નથી. ઓકે
ગઈ 24/5/2024ના રોજ મેં આ માંડવીનું વાવેતર કરેલ છે અને 95થી 97% હું સારામાં સારું રિઝલ્ટ મને મળ્યું છે.
ઓકે, વાહ, બરોબર, ઉગાવો પરફેક્ટ.
એમ ઉગાવો એકદમ પરફેક્ટ છે અને બરાબર એ કે ખરાબ નથી ગયું.
ઓકે, બરોબર,
બિયારણ જે આ મોંઘા માર્યું છે, સિંગનું બિયારણ છે, એ મારે બિલકુલ એકદમ 2થી 5% કદાચ નહીં ઉગ્યું હોય, એ પણ મેં આ ઓરવીના વાવેલી હતી, એના માટે કાંઈક બાય ચાન્સ ક્યાંક કોરું રહી ગયું હોય તો એના કારણે બની શક્યું હોય.
હા હા હા, બરોબર.
બાકી મને તો લાગે કે મને આ 100% રિઝલ્ટ આ સ્ટીમરીચથી પટથી મને મળેલ છે.
ઓકે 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 સર,
અત્યારે મારા ગઈકાલે વરસાદ થયો છે, અત્યારે ભેજનું પ્રમાણ સારું એવું જમીનમાં છે.
હા. અને સર આજે તારીખ કેટલી છે આપણે આજે?
આજે તારીખ 19 છે, 19/6.
19/6/2024.
આજે 19/6/2024ના રોજ અત્યારે આજે સેટ છે, સેટ અને સ્ટીમરીચનો અમે પહેલો સ્પ્રે કરી રહ્યા છે આ સિંગમાં, અને મારો માણસ જે છે એ અત્યારે સ્પ્રે કરી રહ્યો છે, તમે જોઈ શકો છો.
હા, ઓકે, તો સામે જે ભાઈ સ્પ્રે કરી રહ્યા છે. ઓકે, તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા રાજેશભાઈ પટેલ સાહેબ છે, તો એમના ફાર્મની અંદર ભાઈ પેલા જે આપણને જોઈ રહ્યા છે, તો આપણી સ્ટીમરીચ બાયો 99 અને સેટનો તે સ્પ્રે કરી રહ્યા છે. અને સ્ટેપ બાય સ્ટેપ આપણે મતલબ પૂરી મગફળીના ક્રોપમાં આપણે થશે, બરોબર. તો રાજેશભાઈ, આપણે જોઈ શકીએ છીએ કે મતલબ મગફળીમાં આપણે વાવેતર કર્યું એના કેટલા દિવસ થયા આપણે?
આજ વાવેતર કર્યું એને મિનિમમ 26થી 27 દિવસ થયા.
26થી. તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ગ્રીનરી જોવો છો આપણે, અને જે પાનમાં જે કુણપ છે, રંગ ચમક છે, અને આખા પડામાં સાહેબ તમે બતાવો આપણા દર્શક મિત્રોને કે અહીંયા મગફળીનું મતલબ કઈ રીતનો ઉગારો છે અને કઈ રીતે આપણને અહીંયા રિઝલ્ટ મળ્યું છે. આપણો પહેલો સ્પ્રે અહીંયા થઈ રહ્યો છે. તો રાજેશભાઈ પટેલ સાહેબના ફાર્મની અંદર આપણે સ્ટેપ બાય સ્ટેપ અહીંયા વિડીયો દર્શક મિત્રોને શેર કરતા રહેશું અને બતાવતા રહેશું, બરોબર. તો રાજેશભાઈ પટેલ સાહેબ, તો તમે આપણી આ જે પ્રોડક્ટ યુઝ કરી છે, તો મતલબ તમને સંતોષ છે ને આપણી પ્રોડક્ટ યુઝ કરવાથી?
પૂરેપૂરો સંતોષ છે. તો હું તો દરેક તમામ ખેડૂત મિત્રો જે છે, જે સારી એવી ખેતી કરી જાણે છે, બરોબર છે, અને તદ્દન તમામનો સંદેશો આપવા માગું કે દરેક જણા ઓર્ગેનિક ખેતી તરફ વળે અને રિઝલ્ટ પણ નેટસર્ફ જે કંપનીનું જે બેક્ટેરિયાવાળી જે દવા છે, બરોબર, ઓર્ગેનિક, એ તો સારામાં સારું રિઝલ્ટ છે.
ઓકે, right right sir. Okay sir, okay,
એટલે હું મારા દરેક તમામ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે આ નેટસર્ફ કંપની તમે આ વસ્તુ વાપરો અને સારામાં સારી તમે જે મહેનત કરો છો એનું ફળ પણ પ્રાપ્ત કરો.
હા, ઓકે સર, જી sir. Okay sir, thank you so much Rajeshbhai Patel સાહેબ, કે તમે તમારો કિંમતી ટાઈમ આપ્યો અને ઇન્ટરવ્યૂ માટે તમે જે સમય આપ્યો છે એના માટે thank you, thank you so much.
Thank you.